છો, બધા પર મોબાઈલ છે, દેશ અને દુનિયામાં શું ચાલી રહેલું છે તમે જોયું હશે. મારી સાથે કેવા કેવા બનાવો બની ગયેલા છે. આગળ પણ એક કાર્ય આપણા ગામમાં હું આવ્યો તો, અને પછી તમે બધા જાણો છો, હું રાજનીતિમાં, જાહેર જીવનમાં મારા અંગત સ્વાર્થ માટે મેં નથી આવ્યો. જાહેર જીવનમાં, રાજનીતિમાં હું મારા ગાડી બંગલા કે મારો ઉદ્ધાર થઈ જાય એના માટે નથી આવ્યો. થોડા નજીકથી આવતા રહેજો એટલે બધાને સમજાશે. નજીક આવી જાઓ. આ બાજુના યુવાઓ મિત્રો, બાળકો થોડા નજીક આવશો જેથી કરીને બધાને સમજાશે. ગઈકાલથી એક ધારું બોલવાનું ચાલે છે એટલે કદાચ બોલવામાં ગળું થોડું દબાયેલું છે, માફ કરજો. આપોવાલી બી આળવે પણ અહીં પાસે તમે માન હરી કાઢા. આપોવાલી બી આળવે પણ આમાં થોડીક ડોગરી પડે એટલે તમે પાસે બાદે ઓહી કાઢા, એટલે ગુજરાતી બોલવામાં ગુજરાતી વાળી જ ચાલવા દે, બરાબર ને? ના, તમે પાછા હસો, પેલા બેનો પછી મને હસી કાઢે કે ડોગરી બોલતા હતા એવું થઈ જાય, એટલે ગુજરાતી બોલું છું. નજીકથી આવતા રહેજો. તો તમને એવું લાગતું હશે કે ચૂંટણી આવી છે અને ગાડી ઘોડા લઈને બધા હવે નીકળી પડશે, પણ એવું નથી. અમે આગળ પણ ચૂંટણીમાં ઉમેદવાર નહોતા, પછી પણ આપણા ગામમાં કેટલી વાર આવીને ગયા છે. અને અમારો ઉદ્દેશ અમારો સ્વાર્થ નથી. અમારે જો અમારા જ ગાડી બંગલા બનાવવાના રહેતા તો મેં તો ખેતીવાડી અધિકારી હતો. નાના કુટુંબ પરિવારમાંથી મારા મમ્મી પપ્પાએ મને મહેનત મજૂરી કરીને ભણાવ્યા ગણાવ્યા, સરકારી નોકરી લાગી, ખેતીવાડી અધિકારી હતો. મારું બી બે માળનું મકાન થઈ જતે, બે માળનું મકાન, અને થોડા વર્ષમાં ટીડીઓ બની જતે, મારા છોકરાઓ ફોર વ્હીલ લઈને ફરતે. મને કોઈ ચિંતા નથી. છતાંય મેં અને મારા ઘરવાળાએ બે હજાર પંદર સોળમાં અમે રાજીનામા આપી દીધા અને લોકસેવામાં અમે લાગી ગયા. ત્યારે અમે ક્યારે વિચાર્યું નહોતું કે અમે ધારાસભ્ય બનીશું, પણ અમે તે વખતે વિચાર કર્યો કે અમે નોકરી કરીશું, અમારા પરિવારનો ઉદ્ધાર થઈ જશે, પણ મારા આદિવાસી સમાજનું શું, એનું બોલવા વાળો કોણ? અને પછી તમે જોયું હશે, આ સરકાર સામે અમે બાળકોની શાળામાં પૂરતા શિક્ષક મુકાય એના માટે બોલીએ છીએ, સારી શાળાઓ થાય એના માટે બોલીએ છીએ, દવાખાનામાં પૂરતા સાધનો મળે, પૂરા ડોક્ટરો હોય એના માટે બોલીએ છીએ, આશા વર્કર બહેનો માટે બોલીએ છીએ, આંગણવાડી બહેનો માટે બોલીએ છીએ, આપણા ભણેલા ગણેલા યુવાનોને નોકરી મળે, અહીંયા આટલી મોટી જીઆઈડીસી છે ત્યાં નોકરી મળે, એના માટે બોલીએ છીએ. તમે મોબાઈલમાં જોયું હશે, અમારા વિસ્તારોમાં ખેતીવાડી લાઇટો માટે અમે બોલ્યા છે, બસોની સુવિધા માટે અમે બોલ્યા છે. તમે મને વિધાનસભામાં બોલ્યા બોલતા પણ તમે જોયો હશે, સડક પર આંદોલન કરતા પણ તમે જોયા હશે. ત્યારે આટલી મોટી પાર્ટી, આટલી મોટી સરકાર, એમને લાગ્યું કે આ આદિવાસીનો છોકરો, આજનો છોકરો, લવર મુછીયો છોકરો અમારી સામે બોલે છે, એમ કરીને મને જેલ કરાવવામાં આવી. તમે મોબાઈલમાં કદાચ જોયું હશે, બધાને ખબર હશે, મને જેલમાં નાખવામાં આવ્યો હતો. જેલમાં નાખવામાં આવ્યો, મને ઠીક છે, મને તો જેલમાં નાખે, મને કઈ વાંધો નથી. મારા ધર્મપત્નીને પણ લઈ ગયા, મારી બહેનોને લઈ ગયા, મારા બહેનોના જમાઈને લઈ ગયા, મારા પીએને લઈ ગયા. ત્યારે હદ થઈ, રાજનીતિની બી હદ થઈ, મર્યાદાની બી હદ થઈ. ત્યારે પછી પણ અમે ક્યારે એમની સામે ઝૂક્યા નથી. કેમ કે અમારી તાકાત, અમારી તાકાત તમારા જેવા નાના